જગત જનનીની પદયાત્રા સેવા કેન્દ્રની શરૂઆત, પાંચ દિવસ ચાલશે સેવા કેન્દ્ર. નડિયાદના કનૈયાલાલ લાલજીભાઈ સોની પ્રેરિત પદયાત્રા સેવા કેન્દ્ર પચીસ વર્ષથી કાર્યરત. સુપ્રસિદ્ધ અંબાજી ખાતે ભાદરવા પૂનમે અનેરું મહત્વ છે. આ પૂનમ ભરવા, મા અંબાને નમવા, દર્શન કરવા સમગ્ર રાજ્ય અને રાજ્ય બહારથી લાખો ભક્તો પદયાત્રા કરે છે. અનેક સંઘો, યુવક મંડળો વ્યક્તિગત પગે ચાલીને મા અંબાના દર્શન કરી આનંદ અનુભવે છે. આ માટે તારીખ બારથી અઢાર સપ્ટેમ્બર દરમિયાન અનેક લોકોના મંડળોના યુવા સંગઠનો ઠેર ઠેર કેમ્પો ચલાવે છે. તેવો જ એક કેમ્પ પ્રતિવર્ષ છેલ્લા પચીસ વર્ષથી અંબાજીથી હડાદ ગામે ખેડા જિલ્લાના નડિયાદના અગ્રણી ગુરુજી પૂજ્ય કનૈયાલાલ લાલજીભાઈ સોની તથા મીનાક્ષીબેન કે સોનીથી પ્રેરિત કેમ્પ ધમધમે છે. આ કેમ્પમાં સતત પાંચ દિવસ આશરે સાતથી દસ લાખ જેટલા યાત્રાળુઓ, શ્રદ્ધાળુઓ, પદયાત્રિકો આવી રહ્યા છે, આરામ કરે છે, ભોજન પ્રાપ્ત કરે છે અને જરૂર પડે તેમને આરોગ્યની સુવિધાઓ પણ આપવામાં આવે છે. આ કેમ્પનું ઉદ્ઘાટન શ્રી સંતરામ મંદિર નડિયાદના પૂજ્ય સંત નિર્ગુણદાસજી મહારાજ, પૂજ્ય સત્યદાસજી મહારાજની ઉપસ્થિતિમાં નડિયાદ બ્રહ્મર્ષિ સંસ્કૃત મહાવિદ્યાલયના ઋષિ કુમારોના મંત્રોચ્ચાર સાથે શરૂઆત થઈ હતી. આ પ્રસંગે સમગ્ર રાજ્યના વિવિધ જિલ્લાઓના અગ્રણીઓ સહિત જયદીપભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. કેમ્પની વિશેષતા, ભોજન લેવા આવનારા પદયાત્રિકોને પૌષ્ટિક આહાર મળે છે, પદયાત્રિકોને આરામ મળે છે, તેમને આરોગ્યલક્ષી સેવાઓ મળે છે, તે તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે આ કેમ્પમાં સેવા આપનાર ભાઈ બહેનો, સેવા કેન્દ્રના સંચાલકો રાજકોટ, સુરત, મુંબઈ, અમદાવાદ, વડોદરાથી આવે છે. કેમ્પનું ઉદ્ઘાટન પહેલા મા અંબાની તસવીર સાથે વાજતે ગાજતે શોભાયાત્રા રૂપી ફરીને કેમ્પમાં સ્થાપના કરવામાં આવી હતી. રિપોર્ટર પ્રતિક ભટ્ટ, નડિયાદ.
માલય શૃંગ નિજાલય મધ્યગતે શૃંગ નિજાલય.
ભૂરી કુટુંબિની ભૂરી ગૃહે સ્વરૂપ ત્રિભુવનમાં.
પહોંચ્યો માણ.
માતા.